નમસ્કાર ખંભાતના નાગરિક મિત્રો, હું જયદેવ વાઘ, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ખંભાત, ખંભાતના દરેક નગરવાસીઓને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. આ પ્રકાશનો આ પર્વ આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈ આવે એવી મારી ભગવાનને પ્રાર્થના છે. આપણે આ વર્ષે એકતાનો દીપ દીપ પ્રગટાવીએ અને ખંભાતમાં ખંભાતને પ્રગતિના નવા શિખરો તરફ લઈ જઈએ એવી મારી પ્રાર્થના છે. ધન્યવાદ.
મારું નામ મહિપાલસિંહ જીતેન્દ્રસિંહ વાઘેલા. હું અત્યારે ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી ખંભાત તરીકે કાર્યરત છું. આવનારું દિવાળીનું વર્ષ માટે હું ખંભાતના તમામ તાલુકાના તમામ નગરજનો, તમામ સરપંચશ્રીઓ, તમામ તલાટી કમ મંત્રીશ્રી તેમજ તમામ અધિકારીશ્રીઓને દિવાળી પર્વની શુભેચ્છા પાઠવું છું. તેમજ પ્રકાશનો આ પર્વ તમામ નગરજનો માટે, તમામ ખંભાત તાલુકાના નગરજનો માટે પ્રેરણાદાયક અને ફળદાયક નીવડે તેવી મારી ભગવાનને પ્રાર્થના કરું છું. આભાર.
આવનાર નૂતન વર્ષની શુભકામનાઓ સાથે શુભેચ્છાઓ. આ સાથે ખંભાતના નગરજનો, નગરપાલિકાના કાઉન્સિલશ્રીઓ, નગરપાલિકાના કર્મચારીગણ તથા અમારા પક્ષના સૌ હોદ્દેદારો અને કાર્યકર મિત્રોને નૂતન વર્ષની શુભેચ્છાઓ. સાથે સાથે આપ સૌ તંદુરસ્ત રહો અને નિરોગી રહો એવી પ્રભુને પ્રાર્થના.
The Cambay Medical Relief Society વતી હું ખંભાત અને આણંદ જિલ્લાના જે લોકો અમારી આ મેડિકલ સહાયતાઓ લે છે અને જે લોકોને અમે લોકો મદદ અને સેવા કરી શકીએ છીએ એવા તમામ તેમજ ખંભાતના નગરજનોને આગામી નવું વર્ષ ખૂબ લાભદાયી, શુભદાયી, ફળદાયી નીવડે અને વિશેષ કરીને નિરોગી નીવડે અને દરેકને આર્થિક અને પોતાના ધંધા રોજગારમાં રોજગારી મળે એવી આ તકે હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને વિશેષમાં એવું કહું છું કે જે કોઈ પણ નબળા, નાના અને મધ્યમ જે લોકો છે એ લોકોની માટે એક મેસેજ છે કે તમે સહેજ પણ ચિંતા ના કરશો. આરોગ્ય ક્ષેત્રે આપને જે કંઈ પણ જરૂર પડે, કેમ્બે મેડિકલ રિલીફ સોસાયટી આપની માટે તત્પર છે. આપને દરેક પ્રકારે દરેક વખતે મદદ કરશે, તેનું પણ હું આપને આ તકે જણાવું છું.